અમદાવાદથી રાત્રે બાર વાગે ઉપડતી ટ્રેન જે થોડીવાર ઊભી રહી હતી, કારણ કે તે ટ્રેન જે એક્સપ્રેસ હતી. ચોમાસાના દિવસો હતા એટલે વધારે ભીડ ન હતી. પોતાનો સામાન લઈને કરણ એક બાંકડા ઉપર બેઠો હતો અને સામેનો એક બાંકડાની સામે કરણ ટ્રેનની રાહ જોઈને બેઠો હતો. ત્યાં તો ફટાફટ ટ્રેન સ્ટેશન ઉપર આવીને ઊભી રહી હતી અને કરણ ઊભો થઈને પોતાના સામાન લઈને જતો હતો ત્યારે અચાનક કરણની ટિકિટ નીચે પડી ગઈ અને ઉતાવળે તે ટ્રેનમાં બીજી સીટમાં બેસી ગયો. ટ્રેન લગભગ ખાલી જ હતી અને થોડીવારે એક કાકા કરણની પાસે આવીને બેસી ગયા. તે કાકાએ પોતાનો સામાન ઊંચકીને ઉપર મૂકી દીધો. ત્યારે વધારે સમય થઈ ગયા પછી ટ્રેન ઉપડવાની તૈયારી જ હતી અને તે ટ્રેનમાં એક છોકરી દોડતી દોડતી આવી. અને ફટાફટ તે ટ્રેનમાં ઉપર ચડી ગઈ અને મારી સામેની સીટમાં તેનો નંબર પર આવીને બેસી ગઈ અને તેની હાથમાં ખાલી એક નાનું પર્સ હતું, બીજો કોઈ સામાન ન હતો. જાણે એવું લાગ્યું કે તે ખૂબ જ ગભરાઈ ગઈ હશે. સાથે સાથે એક પાણીની બોટલ લાવી હતી તે તોડીને પાણી પીધું અને જ્યારે પણ ટ્રેન ઉપડી ત્યારે તે મને કહેવા લાગી કે તમે ક્યાં જાઓ છો? વડોદરા કહ્યું હા. ત્યારે તે છોકરી મારી સાથે વાત કરવાની શરૂ કરી, પરંતુ હું કોઈ પણ અજાણી છોકરી જોડે ક્યારેય વાત કરવી મને યોગ્ય લાગતું ન હતું.
તે એકલી હતી એટલે તે ખૂબ જ ડરતી હતી, કારણ કે એ મને કહેતી હતી કે તમે મને વડોદરા આવ તો કહેજો, હું મારા મામાને ઘેર પહોંચી જાઉં છે. અને જ્યારે વાતોમાં અને વાતોમાં ક્યારે વડોદરાનું સ્ટેશન આવ્યું મને એવી ખબર જ ન પડી અને સફર અમારો ખૂબ જ સરસ રહ્યો. અને એવું નથી કે આપને જ્યારે આપણા સંબંધ સાથે જે ખુશી નથી મળતી તે અજાણ્યા વ્યક્તિ સાથે મળે છે.